ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ, 21 સપ્ટેમ્બર સુધી વરસાદ યથાવત. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 24 કલાકમાં વરસાદનું જોર વધી શકે છે અને 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેનો અર્થ છે કે 5 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. હાલમાં સૌરાષ્ટ્ર સિવાયના તમામ ઝોનમાં 100% વરસાદ નોંધાયો છે. આ નવા રાઉન્ડમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. આગાહી પ્રમાણે રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને આ દરમિયાન 30થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ચોમાસાની વિદાય અને ત્યારબાદની સ્થિતિ. દેશમાંથી ચોમાસાની વિદાયની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ગુજરાતમાં પણ ગણતરીના દિવસોમાં ચોમાસું વિદાય લેશે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ચોમાસાની વિદાય છતાં ઓક્ટોબર મહિના સુધી રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ખાસ કરીને દરિયાકિનારાના જિલ્લાઓમાં 16મી 17 સપ્ટેમ્બર દરમિયાન હળવો વરસાદ થવાની સંભાવના છે. વરસાદી સિસ્ટમ અને ભાવિ આગાહીઓ. હાલમાં તેલંગણા અને વિદર્ભ વિસ્તારમાં એક લો પ્રેશર એરિયા સર્જાયો છે, જેના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ બની છે. આ સિસ્ટમ આગામી કલાકોમાં પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધશે. પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરતા જણાવ્યું છે કે 18 નવેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા છે અને આ વર્ષે ઠંડી પણ આકરી પડી શકે છે.